ગુજરાતમાં 4 વર્ષ જૂની ભૂપેન્દ્ર પટેલની સરકારમાં કેબિનેટનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે તેવા સંકેતો મળી રહ્યા છે. નવરાત્રી દરમિયાન જ મંત્રીમંડળમાં મોટા પાયે ફેરફારો થવાની સંભાવના છે. આ તમામ ચર્ચા અને વાતો વચ્ચે ગઈકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ દિલ્હી દરબારમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે પીએમ મોદી સાથે મુલાકાત કરી અને કેબિનેટ વિસ્તરણના લિસ્ટ પર ચર્ચા કરી હોવાનું માનવામાં આવે છે. મંત્રીઓના લિસ્ટ પર અંતિમ મહોર લગાવવા માટે જ ભૂપેન્દ્ર દાદા ફાઇલ લઈને રાજધાની દિલ્હી ગયા હતા તેવું જાણવા મળી રહ્યું છે. શું છે અંદરની વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસથી ભાજપમાં નવો ગણગણાટ શરૂ થયો છે. એવું જાણવા મળે છે કે વર્તમાન કેબિનેટમાંથી કયા મંત્રીનું પત્તું કપાશે અને કયા નવા ચહેરાને સ્થાન મળશે તે અંગેનો આ ગણગણાટ ચાલી રહ્યો છે. ત્યારે કેટલાક મંત્રીઓ અને ધારાસભ્યોના નામો પણ વહેતા થયા છે, જેમના નામ કપાઈ શકે છે અથવા તો તેમને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. સૌપ્રથમ જેમના નામ કપાઈ શકે છે તેમાં સૌથી પહેલું નામ છે રાઘવજી પટેલ. કૃષિ મંત્રી રાઘવજી પટેલ તેમના જ્ઞાતિગત ફેક્ટર અને સૌરાષ્ટ્રના પ્રતિનિધિ તરીકે કૃષિ મંત્રી તરીકે ફીટ બેસવાને કારણે તેમને આ પોર્ટફોલિયો અપાયો હતો. જો કે મંત્રીમંડળમાં ફેરફાર થાય તો તેમને પડતા મુકાઈ શકે છે. તેમના સ્થાને સૌરાષ્ટ્રમાંથી જ કોઈ ચહેરાને સ્થાન મળે તેવી શક્યતા છે. સંભવત પાટીદાર અથવા ઓબીસી ધારાસભ્યને કૃષિ મંત્રી તરીકે સ્થાન મળે તેવું લાગી રહ્યું છે. હવે રાઘવજી પટેલનું પડતા મુકાવાનું કારણ જોઈએ તો તેઓ સિનિયર હોવા છતાં તેમના પોર્ટફોલિયોમાં અનેક લૂપ હોલ્સ છે. તેમના વિભાગ પર તેમની પકડ ન હોવો તે પણ એક મુદ્દો છે. સાથે સાથે તેમના પ્રભારી વિસ્તાર જુનાગઢ અને રાજકોટમાં રાજકીય ડેમેજ અટકાવવામાં તેઓ નિષ્ફળ રહ્યા છે. સંગઠન સાથે રહીને તેમના બે જિલ્લાઓમાં રાજકીય ડેમેજ થયું છે. રાજકોટનો આંતરિક કલહ સૌ કોઈ જાણે છે. સાથે સાથે જુનાગઢમાં, એમાં પણ ખાસ કરીને વિસાવદરની પેટા ચૂંટણીમાં ભાજપની હાર પણ એક મુદ્દો છે, જેના કારણે ગોપાલ ઇટાલિયા જેવા પ્રખર ભાજપ વિરોધી નેતાની જીતને તેઓ અટકાવી ન શક્યા. ઉપરાંત રાઘવજી પટેલની તબિયત પણ નાદુરસ્ત રહ્યા કરે છે. હાલમાં જ તેઓને ખૂબ જ ગંભીર સ્થિતિમાં રાજકોટ ખાતે ખસેડવા પડ્યા હતા. બીજું નામ છે બળવંતસિંહ રાજપૂત. બળવંતસિંહ રાજપૂત ઉદ્યોગ મંત્રી તરીકે હવાલો સોંપાયો. અનેક ફેરફાર વિભાગમાં કરવામાં આવ્યા. ઉદ્યોગ વિભાગમાં નવી પોલિસી, ઇન્વેસ્ટમેન્ટ સહિતના કામો થયા. જો કે સોફ્ટ ઇમેજ ધરાવતા બળવંતસિંહ રાજપૂતને તેમનો ભૂતકાળ પીછો છોડતો નથી. તેમના કોંગ્રેસમાંથી ભાજપમાં આવવું એ પક્ષના ઘણા લોકોને ખટકે છે. ભારતીય જનતા પાર્ટીમાં ક્ષત્રિય નેતાઓ લાંબા સમયથી નારાજ છે, તેવામાં ક્ષત્રિય સમાજને સાથે રહેવાની અને સામાજિક પકડ તેઓ રાખી શક્યા નથી. લોકસભા ચૂંટણી સમયે થયેલા ક્ષત્રિય સમાજના વિરોધ સમયે પણ તેઓ ધાર્યું પરિણામ લાવી શક્યા ન હતા. જો કે તેમના પર પીએમને વિશ્વાસ હોવાને કારણે પડતા મુકાશે કે યથાવત રખાશે તેના પર સવાલ ચોક્કસથી ઉઠ્યા છે. ઉપરાંત રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરોધી સ્વરો ઉઠી રહ્યા હોવા છતાં પણ બળવંતસિંહ રાજપૂત કોઈ પ્રકારે મામલો થાળે પાડી શક્યા નહોતા. ઉપરાંત રાજપૂત સમાજમાં પણ તેમની પકડ નહિવત હોવાનું પક્ષ માને છે. તેવામાં રાજપૂત સમાજમાં પણ મજબૂત પકડ હોય તેવા નેતાની વરણી કરવામાં આવે તેવી પ્રબળ સંભાવના છે. હવે વાત કરીએ કુબેર ડિંડોર વિશે, તો આદિજાતિ અને શિક્ષણ પ્રધાન કુબેર ડિંડોર તેમના કાર્યકાળમાં પરફોર્મન્સ બતાવી શક્યા નથી. દાદાની પહેલી સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી પદેથી નવી સરકારમાં સીધા કેબિનેટ મંત્રી બન્યા, પરંતુ સતત શિક્ષણ વિભાગની ભરતી વિવાદ સાથે જોડાયેલી રહી. આ ઉપરાંત તેમના કેટલાક નિવેદનોના કારણે પણ સ્થિતિ ખૂબ જ શરમજનક બની, જેવી કે ખાડા જાતે ભરી દેવા. આવા નિવેદનોના કારણે ન માત્ર તેઓ પરંતુ સરકાર પણ ભોઠપમાં પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું. મોટી ભરતીની જાહેરાત પહેલા ઉમેદવારોનું મોટું આંદોલન પણ સરકાર માટે નાક કપાવા સમાન રહ્યું, જેના કારણે તેમના વિભાગ પર બિલકુલ પકડ ન હોવાનું સ્પષ્ટ થયું, જેના કારણે કુબેર ડિંડોરને પડતા મુકાઈ શકે છે. હવે વાત કરીએ બચુભાઈ ખાબડ વિશે. બચુ ખાબડ પોતાના પુત્રોના કૌભાંડને કારણે લાંબા સમયથી વિવાદમાં છે. જાહેર કાર્યક્રમોની સાથે સાથે સરકારી અને પક્ષના કાર્યક્રમોમાં પણ તેમને નજરઅંદાજ કરવામાં આવી રહ્યા છે, જેના પરથી સ્પષ્ટ થાય છે કે બીજા કોઈ મુકાય કે ન મુકાય, બચુ ખાબડને પડતા મૂકવામાં આવે તે નિશ્ચિત છે. બચુ ખાબડના કારણે ભાજપને દક્ષિણ ગુજરાત તથા આદિવાસી બેલ્ટમાં ભારે નુકસાન થયું છે તેવું સંગઠનના નેતાઓનું પણ માનવું છે. તેવામાં બચુ ખાબડની વિદાય નિશ્ચિત માનવામાં આવે છે. હવે વાત કરીએ મુકેશ પટેલની, તો સુરતથી બિલોંગ કરતા મંત્રી મુકેશ પટેલ સીઆર પાટીલના ખૂબ નજીકના અને વિશ્વાસુ માનવામાં આવે છે તથા કોળી ફેક્ટરના કારણે તેમને સ્થાન મળવામાં મુશ્કેલી ન રહી, પરંતુ નવું મંત્રીમંડળ બને તો તેમને પડતા મુકાઈ શકે છે. ઉપરાંત નવા પ્રદેશ પ્રમુખ આવે તો તેઓ જૂના પ્રમુખના મંત્રીઓ અને વિશ્વાસુઓને સૌથી પહેલા હટાવે, તેવામાં મુકેશ પટેલની હકાલપટ્ટી લગભગ નિશ્ચિત છે. આ વાત થઈ કોને પડતા મુકાશે એની. હવે વાત કરીએ કયા ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. નવી કેબિનેટમાં સૌથી મજબૂત દાવેદાર જયેશ રાદડિયા છે. જયેશ રાદડિયા સૌરાષ્ટ્ર અને સહકાર બંને ક્ષેત્રનું દિગ્ગજ નામ બની ચૂક્યું છે. ભાજપ વિરુદ્ધ જવા છતાં સહકારી ક્ષેત્રમાં ડંકો વગાડીને રાદડિયાએ સાબિત કર્યું છે કે તે કોઈ પક્ષના મોહતાજ નથી, તે પોતે જ એક બ્રાન્ડ છે. તેવામાં વિજય રૂપાણીની આકસ્મિક વિદાય પછી સૌરાષ્ટ્રમાં પેદા થયેલા ખાલીફાને ભરવા માટે જયેશ રાદડિયા સિવાય કોઈ મજબૂત નામ હાલ તો ભાજપ પાસે નથી. સૌરાષ્ટ્રમાં ઢીલી થતી પકડ, આંતરિક અસંતોષથી માંડીને સમગ્ર સૌરાષ્ટ્રને કાબુ કરવા માટે અને અસંતોષ ખાળવા માટે જયેશ રાદડિયા ખૂબ જ જરૂરી છે. બીજું નામ છે જીતુભાઈ વાઘાણી. જીતુ વાઘાણી પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે. ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ હાલ ભાજપની નાજુક સ્થિતિને જોતા ભાવનગર અને બોટાદ જિલ્લામાં પકડ ધરાવતા હોય તેવા એક વ્યક્તિ ભાજપ માટે ખૂબ જરૂરી છે, ત્યારે જીતુ વાઘાણીનો સમાવેશ કરવામાં આવી શકે છે. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે જીતુ વાઘાણી અગાઉ ભરતી કૌભાંડમાં ખૂબ જ બદનામ થઈ ગયેલું વ્યક્તિત્વ છે, તેના કારણે તેનું નામ આવે તેવી શક્યતા પણ ખૂબ જ ઓછી છે. અત્યંત જરૂરી હશે તો તેનો સમાવેશ પણ કરવામાં આવશે તેવું અત્યારે લાગી રહ્યું છે. હવે વાત કરીએ ગણપતભાઈ વસાવાની. ગણપત વસાવા બિન વિવાદાસ્પદ નામ છે. ઉપરાંત આદિવાસી પટ્ટામાં મજબૂત પકડ ધરાવે છે. વિધાનસભાના સ્પીકર પણ રહી ચૂક્યા છે. તેમના કાર્યકાળ દરમિયાન ગૃહના સંચાલનથી માંડી અને તમામ તબક્કામાં તેઓ ભાજપ માટે સંકટમોચક સાબિત થયા હતા. હાલમાં જે પ્રકારનો ખાલીપો આદિવાસી બેલ્ટમાં ભાજપ માટે સર્જાયો છે, તેવી સ્થિતિમાં ગણપત વસાવા જ ભાજપ માટે તારણહાર સાબિત થઈ શકે છે. આ જ લિસ્ટમાં એક નામ છે શંકર ચૌધરી. જે પ્રકારે જયેશ રાદડિયા સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રની ધોરી નસ છે, તે પ્રકારે ઉત્તર ગુજરાતના સહકારી ક્ષેત્રની નસ શંકર ચૌધરીના હાથમાં છે. તેઓ ઉત્તર ગુજરાતની સૌથી મોટી વોટ બેંક પર મજબૂત પ્રભુત્વ ધરાવે છે. છેલ્લા થોડા સમયથી તેઓને મુખ્ય રાજકારણથી દૂર રાખવામાં આવી રહ્યા છે. જો કે હવે ફરી એકવાર તેમને સક્રિય રાજનીતિમાં ઉતારવામાં આવી શકે છે, કારણ કે જે પ્રકારે ગેનીબેન પોતાનો ગઢ મજબૂત બનાવી રહ્યા છે તે જોતા કોંગ્રેસની આગેકૂચ અટકાવવા માટે શંકર ચૌધરી ખૂબ જરૂરી છે. હાલ તેઓ બનાસ ડેરીના ચેરમેન છે. બનાસ ડેરીની ચૂંટણી જાહેર થઈ છે, તેવામાં શંકર ચૌધરીએ તાજેતરમાં જ સુરત ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની મુલાકાત કરી હતી, જેથી તેમના નામની પણ ચર્ચા ચાલી રહી છે. હવે વાત કરીએ નરેશ પટેલની. 2007માં નવસારીની ચીખલી વિધાનસભા બેઠક પરથી પ્રથમ વખત તેઓ ચૂંટાયા હતા. 2012માં વાંસદા સીટ પર હાર્યા હતા. 2017માં ફરી ગણદેવી બેઠક પર મંગુભાઈ પટેલની ટિકિટ કપાતા નરેશ પટેલને ટિકિટ મળી અને તેઓ જીતી ગયા હતા. તેઓ ઢોડિયા આદિવાસી પટેલ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. દક્ષિણના આદિવાસી બેલ્ટમાં તેઓ મજબૂત ચહેરો માનવામાં આવે છે. ઉપરાંત તેઓ મજબૂત પકડ ધરાવતી જાતિનું પ્રતિનિધિત્વ પણ કરે છે અને તેમના પોર્ટફોલિયોમાં પણ તેમનું પ્રદર્શન મજબૂત રહ્યું છે તેવું માનવામાં આવે છે. હવે વાત કરીએ હાર્દિક પટેલ વિશે, તો મજબૂત પાટીદાર નેતા ઉપરાંત તેઓ યુવાન પણ છે. ભાજપમાં હાલમાં જે પ્રકારની નેતાગીરી નબળી પડી છે તે જોતા અધિકારી રાજને ડામવા માટે એક મજબૂત ચહેરાની ભાજપમાં જરૂર છે. હાર્દિક પટેલ તમામ પ્રકારે મજબૂત છે, પરંતુ ભાજપના સિનિયર નેતાઓ હાર્દિકને આગળ કરવામાં થોડીક મૂંઝવણ અનુભવતા હોય અથવા તો ભાજપના જ નેતાઓને કચવાટ હોય તેવું લાગી રહ્યું છે. જો કે આખરી ખેલ શું રહેશે તે સમય બતાવશે.
બીજું એક નામ છે અર્જુન મોઢવાડિયા. કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા અને ભાજપમાં હાલમાં કટ ટુ સાઇઝ કરી દેવાયેલા મોઢવાડિયા પોતાની વાકપટુતા માટે જાણીતા છે. સૌરાષ્ટ્રના પોરબંદર વિસ્તારમાં મજબૂત પકડ ધરાવતા નેતા છે અને તેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા ત્યારે તેઓને મંત્રી પદની ઓફર કરવામાં આવી તેવી એક ચર્ચા ચાલી હતી. જો કે હવે શું છે હકીકત તે સમય ઉપર છોડી દઈએ. આવું જ એક બીજું નામ છે ડોક્ટર સીજે ચાવડા. ચતુરજી જવાનજી ચાવડા એક નિષ્કલંક નેતાની છાપ ધરાવે છે. રાજકારણમાં આવતા પહેલા તેઓ સરકારી અધિકારી હતા. કોંગ્રેસમાં હતા ત્યારે પણ અને હાલ ભાજપમાં છે તો પણ સંગઠનમાં મજબૂત નેતા, કાયદાકીય તથા અન્ય પ્રકારની બાબતોમાં નિષ્ણાત. અધિકારીઓ જે પ્રકારે અન્ય નેતાઓને ઉઠા ભણાવતા હોય છે તે સીજે ચાવડાના કેસમાં ઉઠા ભણાવવા શક્ય નથી. તેઓ તમામ પ્રકારે અભ્યાસો અને નિષ્ણાંત હોવાનું કહેવામાં આવે છે. નવા મંત્રીમંડળમાં કોને સ્થાન મળશે અને કોનું પત્તું કપાશે તે અંગે તમારા અભિપ્રાય જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.